સુરતના સચિન વિસ્તારમાં ઇકલેરાથી ડિંડોલી રોડ ઉપર આવેલ ઠાકોર પેટ્રોલ પંપની પાછળ બ્લોક નંબર 69માં નવી બંધાતી મારુતિ વિલા નામની સોસાયટીના બાંધકામવાળી જગ્યામાંથી ચાર અજાણ્યા ઈસમોએ એકબીજાની મદદથી મકાન કન્સ્ટ્રક્શન સારું મંગાવેલ હોવાથી લોખંડની સળિયાની ભારીઓમાં કુલ્લે કિંમત રૂપિયા 1,13,880 મત્તાની લોખંડની ભારીઓ ચોરી કરી એક ટ્રકમાં ભરીને નાસી ગયા હતા. બાતમી મળેલી હતી કે એક ઈસમ ચોરીના લોખંડના સળિયાની ભારીઓ પોતાના ટાટા કંપનીનો ટ્રક જેનો છે તેમાં ભરીને થોડી વારમાં એથાણ ગામથી બોડદ ગામ તરફના રોડ પરથી પસાર થનાર છે. જે બાતમીના આધારે સંકબંધ નામે રમેશ ઉર્ફે રામુ લવમરાજ મિશ્રાને પકડી પાડી તેઓ પાસેથી 16 એમએમની લોખંડના સળિયાની ભારી નંગ 10 જેની કિંમત રૂપિયા 68,750 તથા 20 એમએમની લોખંડના સળિયાની ભારી નંગ 10 જેની કિંમત 49,500 તથા 10 એમએમની લોખંડના સળિયાની ભારી નંગ 15 જેની કિંમત 61,800 મળી કુલ્લે લોખંડની ભારી નંગ 35 જેની કુલ્લે કિંમત 1,80,050ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી બે ઇસમોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.